મોરબીની લીલાપર ચોકડી પાસે યુવાનની હત્યા કરનાર સાતેય આરોપી ઝડપાયા. મોરબીના લીલાપર ચોકડી પાસે થયેલ યુવાનની હત્યાના બનાવમાં મોરબી તાલુકા પોલીસે સાત શખ્સોને પકડી લઈ તેની સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મોરબીના લીલાપર ચોકડી પાસે આવેલ દુકાનમાં ગિરીશભાઈ નારાયણભાઈ કણઝરિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, ગત તારીખ અઢારના રોજ હત્યા થઈ હતી. અગાઉ આરોપી મહેશ ઉર્ફે પાંચા ડાયાભાઈની ભત્રીજીને તેના પાડોશમાં રહેતા પ્રકાશ વિનુ સાથે પ્રેમ સંબંધ હોય અને મૃતક તેને મદદ કરતો હોવાની શંકાએ આ હત્યા કરવામાં આવી હતી. તેઓએ મૃતક વિરુદ્ધ બે હજાર સત્તરમાં પોલીસ ફરિયાદ પણ કરી હતી. તેમજ હત્યાના બનાવમાં બે દિવસ પહેલાં પણ આરોપી દિલીપ મહેશ સાથે મૃતકને ગાળો બોલવા બાબતે મારામારી થયેલ હતી. આ હત્યાના બનાવ અંગે મોરબી તાલુકા પોલીસે ગુનો નોંધી આરોપી દિલેશ મહેશભાઈ કણઝરિયા, અરવિંદ ઉર્ફે મુન્નાભાઈ ડાયાભાઈ પરમાર, કિશન પ્રભુભાઈ પરમાર, પ્રભુ ડાયાભાઈ પરમાર, મહેશભાઈ ઉર્ફે પાંચા ડાયાભાઈ પરમાર, દિનેશભાઈ ઉર્ફે જગદીશ ડાયા પરમાર, અમિતભાઈ ઉર્ફે મહેશ ઉર્ફે પાંચા પરમારને પકડી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ બનાવ અંગે મોરબી જિલ્લા ડીવાયએસપી આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી, જુઓ.
અ, લીલાપર ચોકડી પાસે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે. જે બનાવની હકીકત એવી છે કે કામે મરણ જનાર ગિરીશભાઈના પિતાજીએ મોરબી તાલુકા પોસ્ટે આવી ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ છે. જે કામે વિગતવાર હકીકત એવી છે કે આ કામે જે મરણ જનાર ગિરીશભાઈ છે એ આ કામના આરોપી મહેશભાઈની ભત્રીજીને અગાઉ જે મરણ જનાર છે એના મિત્ર સાથે પ્રેમ સંબંધ હોવાનો શક વહેમ હતો ને જે પ્રેમ સંબંધમાં આ કામના મરણ જનાર મદદ કરતા હોવાની અ, આ કામના આરોપીને શક વહેમ હોવાના કારણે લીલાપર અ, ગામ ખાતે જ્યાં બનાવ બનેલ છે ત્યાં આરોપીઓ અને ફરિયાદી ભેગા થઈ ફરિયાદીના દીકરા ભેગા થઈ જતા આ આરોપીઓએ ભેગા મળી અ, છરી, લાકડાના ધોકા, પાઇપ, પથ્થર વડે ફરિયાદી પર ફરિયાદીના દીકરા ઉપર હુમલો કરી અને તેમને મરણતોલ ઇજા પહોંચાડી અ, મૃત્યુ નિપજાવેલ. જે સંદર્ભે ધોરણસર ગુનો દાખલ થયેલ હતો. જે કામે દિલીપભાઈ મહેશભાઈ કણઝારિયા, અરવિંદભાઈ ઉર્ફે મુન્નાભાઈ ડાયાભાઈ પરમાર, કિશનભાઈ પ્રભુભાઈ પરમાર, મહેશભાઈ ઉર્ફે પાંચાભાઈ ડાયાભાઈ પરમાર, દિનેશભાઈ જગદીશભાઈ ડાયાભાઈ પરમાર, અમિતભાઈ મહેશભાઈ પરમાર, આ કુલ સાત આરોપીઓને અટક કરી અને તેમના રિમાન્ડ મેળવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.